પ્રેસ વાર્તામાં મીડિયાના તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે સાથીઓ આજની આ પ્રેસ વાર્તા અમરેલીમાં જે તાલુકા ભાજપનો પ્રમુખ છે ચેતન ધરાણી તેને આમ આદમી પાર્ટીના લાલાવદર ગામના કાર્યકર્તાઓ પર જે એમને ફોન કરીને જે ગાળા ગાળી કરી છે એમ એ સંદર્ભે છે સાથીઓ માહિતી મુજબ એવું છે કે એકત્રીસ ઓક્ટોબરના રોજ આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું સુદામણા ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતનું આયોજન એટલે કરવામાં આવ્યું હતું કે બોટાદ ખાતે એપીએમસી માર્કેટની અંદર કિસાનો જે એમના કડદા પ્રથાને લઈને વિરોધ પ્રદર્શન માટે ભેગા થયા હતા ત્યાં અમારા કિસાન સંગઠનના નેતા રાજુ પ્રવીણ નામજી ત્યાં એમના સમર્થન આપવા પહોંચ્યા હતા ત્યારબાદનો આખો ઘટનાક્રમ જે પ્રમાણે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યા ત્યારબાદ હળદર ગામે જે પંચાયત ભેગી થઈ ત્યાં પોલીસ દ્વારા જે દમન કરવામાં આવ્યું આ બધી વસ્તુને લઈને આમ આદમી પાર્ટીના અમારા રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન માન સાહેબ દ્વારા સુદામણા ગામે એક મહા કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું એકત્રીસ ઓક્ટોબરના રોજ આ કિસાન મહાપંચાયતમાં આશરે પચાસ હજારથી વધારે આખા ખેડૂતોના અલગ અલગ ગામડાઓમાંથી ઉપસ્થિત રહ્યા હતા જેમાં અમરેલીના લાલાબદ્ર ગામેથી પણ અમારા મિત્રો ત્યાં હાજર રહ્યા હતા આ વસ્તુનો રંજ રાખીને આ કિન્નાખોરી રાખીને ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના લાંબા શાસનકાળથી છાટકા બની ગયેલા ભારતીય જનતા પાર્ટીના એક ગુંડા એક તાલુકા સદસ્ય ચેતન ધનાણી દ્વારા ગામના આ જે કિસાનો જે આવ્યા હતા એમને ફોન કર્યો છે અને ફોન કરીને એટલી ગંદી લેંગ્વેજમાં એમને ગાળો છે કે તું તું આ સભામાં ગયો કેમ અરવિંદ કેજરીવાલની કિસાન મહાપંચાયતમાં કેમ ગયો તું આમ આદમી પાર્ટીની સભામાં કેમ ગયો એમ ના છાજે ના સાંભળી શકાય એવી લેંગ્વેજમાં ગાળો બોલી છે જે કોઈ પણ ચાલ કોઈ પણ કાર્ય ચલાવી ના લેવાય ભારતીય જનતા પાર્ટીના આ નેતા દ્વારા આ ગુંડા દ્વારા જે ગાળો બોલવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીનું ચરિત્ર છતું કરે છે એમની જાતિગત માનસિકતા પણ છતી કરે છે એટલે આ આપના માધ્યમથી હું ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન કરવા માંગુ છું કે શું તમે ગુજરાતના પંચાવન લાખ દલિતોને ખરીદી લીધા છે શું તમે ગુજરાતના કરોડો લાખો કરોડો શોષિત પીડિત વંચિત સમુદાયના માલિક છો કે તમે છાસ વારે કંઈ પણ આવું થાય ત્યારે તમે ગરીબ માસૂમ લોકોને તમે ફોન કરીને દાદાગીરી તમારું દમનનું એમની પણ દાદાગીરી બતાવો છો અમારા માટે હિન્દુ છે નહીં એ અમારા માટે ફક્ત ને ફક્ત ગુલામ છે આવું તમે એકવાર તમારી સત્તા પર જાહેરાત કરો પછી ખબર પડે કે તમારી સત્તા રહે છે કે તમારી સત્તા આ શોષિત પીડિત વંચિત સમુદાય લોકો ઉખાઈને ફેંકી દે આપના માધ્યમથી હું એ પણ જણાવીશ કે અમે આવતીકાલે સવારે અમરેલી માટે સમગ્ર આમ આદમી પાર્ટીની એસટી ડિપાર્ટમેન્ટની ટીમ તથા અન્ય વિભાગના સાથી મિત્રો અને પાર્ટીના પ્રદેશના નેતૃત્વના કેટલાક સાથી મિત્રો અમે અમરેલી લાલાવદર ગામ ખાતે રવાના થઈ રહ્યા છે અમારા સાથીની મુલાકાત માટે અને ત્યાં જઈને એમની મુલાકાત લીધા બાદ આ જે છે જેને આ ગાળા ગાડી કરી છે ભારતીય જનતા પાર્ટીનો પદાધિકારી એના ઘરે બી અમે મુલાકાત લેવા જવાના છીએ આપના માધ્યમથી હું પોલીસને પણ જણાવું છું અને એના ઘરે મુલાકાત લઈને અમે એને પ્રશ્ન કરવા જવાના છીએ કે ભાઈ તને આટલી બધી દારાગીરી કરવાની જે તાકાત છે જે સત્તા છે એ શું ભારતીય જનતા પાર્ટીના કયા નેતાએ તને પરમિશન આપી દીધી કે તમારા કમલમમાં જ આવી વાતો થાય છે કે કોઈ બી આપણી વિરુદ્ધમાં જાય તો અહીંયા તો આપણે દેશમાં તાનાશાહી લાગુ કરી દીધી છે એટલે કોઈ પણ આપણી વિરુદ્ધમાં જાય તો એને તમ તારે ધમકાવો ગાળો બોલો આપણા રાજ્યની આપણી પોલીસ તમને કશું જ નહીં કરે આવા કોઈ આદેશ મળેલા છે એવી વાર્તાલાપ કરવા માટે અમે ભાઈના ઘરે બી જવાના છીએ આટલી અમારી આ રજૂઆત હતી વાત હતી સાથોસાથ હું આપણા માધ્યમથી ગુજરાતની જનતાને એ જે ભાઈએ જે ગાળા ગાડી કરી છે કદાચ સોશિયલ મીડિયામાં તો બે દિવસથી જ રહ્યું છે પરંતુ જેમને ના સાંભળ્યું મીડિયાના માધ્યમથી હું આપ સૌને ખુબ જ ગંદી ગાળો માં ના સાંભળી શકાય બીપ કરીને ઓડિયો થયેલો છે ઓરિજિનલ ઓડિયો બી હું આપને મોકલી આપું છું એટલે આનાથી સૌ તમને માહિતી મળી છે કે ગઈકાલે દલિત સમાજના આગેવાનો દ્વારા એફઆઈઆર પણ પીડિતના સાથે રાખીને દાખલ કરી દેવામાં આવી છે એ એફઆઈઆરને લઈને પણ પીડિતને લઈને અમે અમરેલીના એસપી સાહેબની બી કંઈક આવતીકાલે મુલાકાત લઈશું અને એફઆઈઆરમાં કહેજો કે ઘટતું કરતું હશે તો એમાં બી અમે એડિશનલ સુધારો કરાવડાવીશું અને આ માણસને કોઈ પણ કાર્ય છોડવાનો નથી અને સમગ્ર આ ઘટના બાદ

એ તો તમે જિગ્નેશભાઈને પૂછો તો વધારે બેટર રહેશે ચેતનભાઈ અમે અમારા જે પાર્ટીના સાથી છે લાલાબદર ગામના જિગ્નેશભાઈને એમની સાથે ટેલિફોનિક વાર્તાલાપ કર્યો ત્યારે એમને એમને જણાવ્યું કે સભા બતાવીને એ ગામડે એમના ઘરે પહોંચી ગયા એમાં જો એમને પાંચ કે દસ મિનિટનું લેટ થયું હતું તો આ ચેતન ધરાણી એના પચીસ ત્રીસ ગુંડાઓને લઈને હાઈવે પર દંડા ને હથિયારો સાથે એમની વેટ કરતો હતો પરંતુ એ લોકો ત્યાં પહોંચે હથિયારો લઈને પહેલાં લોકો ગામની અંદર એન્ટ્રી થઈ ગયા અને ઘરે પહોંચી ગયા હતા બચી ગયા હતા બહુ મોટી ઘટના ઘટવાની હતી એટલે આ અમે ચેતન ધાણાણીને પણ અહીંથી મેસેજ આપીએ છીએ કે ભાઈ અમે આવતીકાલે અમરેલી તારા ગામમાં આવી રહ્યા છીએ તારા ત્રીસ ગુંડા હોય કે ત્રણસો ગુંડા હોય એમના લઈને તો અમારું ભાઈ સ્વાગત કરવા હાઈવે પર આવજે અમે તને ઇન્વિટેશન આપીએ છીએ પાર્ટી મારો એકલાનો નથી આખા ગુજરાતના શોષિત પીડિત વંચિત દલિત સમુદાય ન્યાયપ્રિય લોકોનો મુદ્દો છે હું તમામને આહવાન કરું છું કે જીરો નંબર થી ગુજરાતના ખૂણે ખૂણેથી તમે આની નાલાયક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરાવડાવો હું પણ મારા પાર્ટીના પદાધિકારી એસસી ડિપાર્ટમેન્ટના પદાધિકારી દ્વારા ગુજરાતના ખૂણે ખૂણેથી એફઆઈઆર દાખલ કરાવું છું અને આખા ગુજરાતમાં પૂનમ ભરતો કરી નાખીએ ગુજરાતની બહારથી પણ આ માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ માટે પણ આડુડું બોલે છે તો અમે એ પ્રયાસ કરીએ છીએ કે દિલ્હીમાં યા પંજાબમાં આની વિરુદ્ધમાં એફઆઈઆર થાય તો આને ખબર પડે પૂનમ ભરવા ત્યાં પણ જાય